તમે ચાય પીશો કે કોફી?
એકચ્યુઅલીમાં મને ચા નહીં ફાવે, હું કોફી લઈશ.
અરે કોફી તો ખદડે પીંદે સી, મરદ ખાલી ને ખાલી ચા પીંદે સી.
સારું, તો ચા લાવી દો. તમારું સ્નેપચેટ આઈડી શું છે?
હોશિયાર દે દીકરે ਵੀ સ્નેપચેટ વાપરતે સી. ਇੱਥੇ મેસેજ સેન્ડ હોતા ਉੱਥੇ ડિલીટ હોતા સી. પૂરેપૂરી પ્રાઇવેસી રખતા સી. ખદડે માતાજી તનું ચંગા રાખે જી.
હવે તમારે બહુ વધારે થઈ રહ્યું છે, હવે મજા નહીં આવે.
ઓય, ચકલા કદે બાજ નહીં બંધે સી. ਇੱਥੇ નાની નાની બાકાજી કી નહીં ચલતી. તુસી મોરે મોરો આણ દો જી.
બસ હવે, તમને ખબર નથી મારી પાવર શું છે.
ઓય, તુસી ધંધી નો કરો પાજી, નહીં તો થોડા લોનો લીધેલા કારખાના ਵਿੱਚ વેચ દીધે જાવેંગે. અમી હાંજ ઘર જાકે સો સો ગ્રામ ખીચડી ਵਿੱਚ લસ્સી ખા કે સો જાયા દી.
બહુ થઈ ગયું હવે તમારું. માફી માંગી લો, નહીતર હવે તમારા મોટા ભાઈને ફોન કરીને કહી દઉં છું કે તમે દારૂ પીઓ છો.
ਸਾਡੇ લોકો ਹੀ ਸਾਡੀ પથારી ફેરવતી યારા, બાકી ગેરો નું કી પતા કે અમારી પથારી કાં ਹੁੰਦੀ ਸੀ। ਅਬੇ ਇਹ ਤਾਂ ਪਾਂਜੀ ਮੈਨੂੰ ਮਾਫੀ ਮੰਗਣੀ તો કલ સે મર્દાનગી ਦੀ ਵਾਤਾ બંધ ਕਰ ਦੇਤਾ ਸੀ। ઓય, મਰદ હંમેશા મરદ ਹੀ ਰਹਿੰਦੇ, ਚਕਲੇ ਕਦੇ ਬਾਜ ਨਹੀਂ ਬੰਦੇ।